સુરતના સચિન યુનિટ દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં ડોક્ટર પ્રફુલ શિરોયાએ હોમગાર્ડ્સને માર્ગદર્શન આપ્યું હતું. તો આ કાર્યક્રમમાં રક્તદાન કેમ્પ, નેત્રદાન, દેહદાન, અંગદાન સહિતની જાગૃતિ કરાઈ હતી. હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સુરત જિલ્લા કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ શિરોયાના માર્ગદર્શન હેઠળ સહયોગથી તેમજ સચિન હોમગાર્ડ્સ યુનિટના સભ્યો પરિવાર દ્વારા રક્તદાન કેમ્પનું સાથે નેત્રદાન, દેહદાન, અંગદાન જાગૃતિ માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહીને રક્તદાતા તેમજ કોરોના કાળનો સમય હોય તેવા કપરા કાળમાં પણ નિષ્કામ સેવા કામ કરતા હોમગાર્ડ્સને લાયન દીપક પખાલે, કે જે કાઉન્સલર વાઇસ ચેરમેન, અને લાયન મોનાબેન દેસાઈ, કે જે પ્રથમ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર બિરદાવ્યા હતા. લાયન જગદીશ બોદરા, ડીસીઆઈએલ બોલ કનેક્શન, પવનભાઈ જૈન, સભાજીત પટેલ, ડોક્ટર બીએમ ગુપ્તા દ્વારા પ્રમાણપત્રો આપી રક્તદાતાઓમાં ઉત્સાહ તેમજ રક્તદાન કેમ્પની સફળતા માટે સૌ મહેમાનો પધાર્યા હતા. કાર્યક્રમ થોમસ પઠારે, કે જેઓ Officer Commanding Sachin Home Guard Unit પરિવાર સુરત શહેર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી 84 તાલુકા બ્રાન્ચ દ્વારા સંચાલિત બ્લડ સેન્ટર દ્વારા રક્તદાન એકત્રિત 45 બોટલ કરવામાં આવ્યું હતું. Lions Club of Surat East દ્વારા રક્તદાતાને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું.
આજરોજ સચિન યુનિટ ખાતે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સ્વૈચ્છિક સંસ્થા સાથે જોડાયેલા હોમગાર્ડ્સ ક્યારે પણ કોઈ પણ તકલીફ હોય ત્યારે ખડે પગે સેવા કરવા તત્પર હોય છે. એ જ રીતે જ્યારે અત્યારે રક્તની શોર્ટેજ છે ત્યારે સચિન યુનિટના ઓફિસર કમાન્ડિંગ થોમસભાઈ પઠાર અને એનસીઓઝ મિત્રો દ્વારા એક વાત કરવામાં આવી કે અમે પણ રક્તદાન કેમ્પનું આયોજન કરવા માંગીએ છીએ. તો આજરોજ સચિનમાં સ્કૂલના પરેડ ગ્રાઉન્ડ ઉપર રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. એમાં મારી સાથે સ્ટાફ ઓફિસર ડૉક્ટર જિજ્ઞેશભાઈ, અમારા લોક પીઆરઓ જિજ્ઞેશસિંહ ઠાકુર, અમારા લાયન્સ ક્લબના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એમાં પ્રેસિડેન્ટ છે કિશોરભાઈ માંગરોળિયા અને અમારા ચાર્ટર પ્રેસિડેન્ટ એવા જગદીશભાઈ બોદરા પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એનસીઓઝ મિત્રોએ દરેક પોલીસ સ્ટેશનમાંથી એટલીસ્ટ 6થી 7 વ્યક્તિઓના રક્તદાન કરાવેલા હતા. એટલે આજે યુનિટ દ્વારા લગભગ 80 જેટલા રક્તના યુનિટ રેડક્રોસ બ્લડ બેંકને અર્પણ કરવામાં આવશે. તો હું અપીલ પણ કરું છું કે લોકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરવું જોઈએ, સાથે સાથે જીતે જીતે રક્તદાન અને મૃત્યુ બાદ નેત્રદાન, દેહદાન અને અંગદાનના પણ સંકલ્પ લેવા જોઈએ, જેથી કરીને આપણા લોકોને આપણું મનુષ્ય જીવન છે તો કોઈને કોઈને કામ લાગે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.